વડીયામાં ભેડા પરિવારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન. વડિયાવાસીઓ મોટી સંખ્યામાં લઈ રહ્યા છે ભાગવત જ્ઞાનનો લાભ. ભાગવત સપ્તાહના વિવિધ પ્રસંગોની કરાઈ રહી છે ભવ્ય ઉજવણી. વાસુદેવભાઈ જોશી પોતાની આગવી શૈલીમાં પીરસી રહ્યા છે ભાગવત જ્ઞાન. લોકો બન્યા છે ભક્તિમાં લીન. લાડકવાયા પુત્ર કુલદીપ અને પિતૃના મોક્ષાર્થે કરાયું છે ભવ્ય આયોજન. સામાજિક, રાજકીય આગેવાનો આપી રહ્યા છે આ ધાર્મિક પ્રસંગમાં હાજરી.
નરસુની ખબર નથી એવું બાળક, માં, મારે મારા પિતાના ખોળામાં બેસવું છે. માને ક્યાં ખબર હતી કે મારી ઓરમાન મારા દીકરાનું અપમાન કરશે. કાંઈ વાંધો નહીં બેટા, પિતા છે, જાને. ધ્રુવજી દોડતો દોડતો પિતાના ખોળામાં બેસવા જાય ત્યારે.